શિવ પુરાણ ભાગ છપ્પન. શ્રી વિષ્ણુના પરાજયમાં દધીચ મુનિના શાપને કારણે બનાવતા દધીચ અને ધ્રુવ ક્ષુના વિવાદનો ઇતિહાસ. મૃત્યુંજય મંત્રના અનુષ્ઠાનથી દધીચની અવધ્યતા અને શ્રીહરિનું ક્ષુને દધીચના પરાજય માટે અત્યંત યત્ન કરવાનું આશ્વાસન. સૂતજી કહે, હે મહર્ષિઓ, અમિત બુદ્ધિમાન બ્રહ્માજીએ કહેલી આ કથા સાંભળીને દ્વિજશ્રેષ્ઠ નારદ વિસ્મયમાં પડી ગયા. એમણે પ્રસન્નતાપૂર્વક પ્રશ્ન કર્યો. નારદજીએ પૂછ્યું, હે પિતાજી, ભગવાન વિષ્ણુ શિવજીને છોડીને અન્ય દેવતાઓની સાથે દક્ષિણા યજ્ઞમાં કેમ ચાલ્યા ગયા, જેને કારણે ત્યાં એમનો તિરસ્કાર થયો? શું એ પ્રલયકારી પરાક્રમવાળા ભગવાન શંકરને નહોતા જાણતા? તો પછી એમણે અજ્ઞાની પુરુષને જેમ રુદ્રગણો સાથે શા માટે કર્યું? હે કરુણાનિધિ, મારા મનમાં બહુ મોટો સંદેહ છે. આપ કૃપા કરીને મારા સંશયને નષ્ટ કરી દો અને હે પ્રભુ, મનમાં ઉત્સાહ પેદા કરનારા શિવચરિતને કહું. બ્રહ્માજીએ કહ્યું, હે નારદ, પૂર્વકાળમાં રાજા ક્ષુની સહાયતા કરનારા શ્રીહરિને દધીચ મુનિએ શાપ આપી દીધો. તેથી એ સમયે તે આ વાતને ભૂલી ગયા અને બીજા દેવતાને સાથે લઈને દક્ષિણાયનમાં ચાલ્યા ગયા. દધીચે કેમ શાપ આપ્યો એ સાંભળો. પ્રાચીન કાળમાં ક્ષુ નામના પ્રસિદ્ધ એક મહાતેજસ્વી રાજા થઈ ગયા. તે મહાપ્રભાવશાળી મુનીશ્વર દધીચના મિત્ર હતા. દીર્ઘકાળની તપસ્યાના પ્રસંગે ક્ષુ અને દધીચ વચ્ચે વિવાદ શરૂ થઈ ગયો, જે ત્રણલોકમાં મહાન અનર્થકારીના રૂપે વિખ્યાત થયો. એ વિવાદમાં વેદના વિદ્વાન શિવ ભક્ત દધીચ કહેતા હતા કે શૂદ્ર, વૈશ્ય અને ક્ષત્રિય ત્રણેય વર્ણોથી બ્રાહ્મણ જ શ્રેષ્ઠ છે, એમાં સંશય નથી. મહામુનિ દધીચની આ વાત સાંભળીને ધન વૈભવના મદથી મોહિત થયેલા રાજા ધ્રુવે એનો આ પ્રકારે પ્રતિવાદ કર્યો. શું બોલ્યા, રાજા ઇન્દ્ર વગેરે આઠ લોકપાલોનું સ્વરૂપ ધારણ કરે છે. એ સમસ્ત વર્ણો અને આશ્રમોના પાલક અને પ્રભુ છે. એટલા માટે રાજા સર્વથી શ્રેષ્ઠ છે. રાજાની શ્રેષ્ઠતા પ્રતિપાદન કરનારી શ્રુતિ પણ કરે છે. હે રાજા સર્વદેવમય, હે મુને, આ શ્રુતિના કથાનુસાર જે સૌથી મોટા દેવતા છે એ હું છું. આ વિવેચનથી બ્રાહ્મણ કરતાં રાજા શ્રેષ્ઠ સિદ્ધ થાય છે. હે ચ્યવનંદન, આપ આ વિષયમાં વિચાર કરો અને મારો અનાદર ન કરો, કેમ કે હું સર્વથા આપને માટે પૂજનીય છું. રાજા ક્ષુનો મન મત શ્રુતિઓ સ્મૃતિઓની વિરુદ્ધ હતો. એને સાંભળીને ભૃગુકુલ ભૂષણ સુમની શેઠ દધીચને બહુ ક્રોધ આવ્યો. હે મુનિ, પોતાના ગૌરવનો વિચાર કરીને કુશિત કુપિત થયેલા મહાતેજસ્વી દધીચે ક્ષુના મસ્તક પર ડાબી બાજુ ઢીંક મારીને પ્રહાર કર્યો. એની ઢીંકનો માર ખાઈને બ્રહ્માંડના અધિપતિ કુત્સિત બુદ્ધિવાળા ક્ષુ અત્યંત કુપિત થઈને ગર્જના કરવા લાગ્યા અને એમણે વ્રજથી દધીચને કાપી નાખ્યા. એ વ્રજથી હાથ થઈને ભૃગુવંશી દધીચ પૃથ્વી પર ઢળી પડ્યા. ભાર્ગવ વંશધર દધીચે પડતા પડતા એ સમયે શુક્રાચાર્યનું સ્મરણ કર્યું. યોગી શુક્રાચાર્ય જઈને દધીચના શરીરને જેને ક્ષુએ કાપી નાખ્યું હતું તે તરત જ જોડી દીધું. દધીચના અંગો પૂર્વજ જોડીને શિવભક્ત શિરોમણી તથા મૃત્યુંજય વિદ્યાના પ્રત્યેક શુક્રાચાર્ય એમને કહ્યું. શુક્ર બોલ્યા, હે તાત દધીચ, મેં સર્વેશ્વર ભગવાન વિષ્ણુનું પૂજન કરીને તમને શ્રુતિ પ્રતિસાદિત મૃત્યમ મહામૃત્યુંજય નામ શ્રેષ્ઠ મંત્રનો ઉપદેશ આપું છું. ત્ર્યંબકમ યજામહે, અમે ભગવાન ત્ર્યંબકનું યજન કરીએ છીએ. ત્ર્યંબકનો અર્થ છે ત્રણેય લોકોના પિતા પ્રભાવશાળી શિવ. તે ભગવાન સૂર્ય, સોમ અને અગ્નિ ત્રણેય મંડળોના પિતા છે. સત્વ, રજ અને તમ ત્રણેય ગુણના મહેશ્વર છે. આત્મતત્વ, વિદ્યાતત્વ અને શિવતત્વ આ ત્રણેય તત્વોના આહનીય અને દક્ષિણાગ્નિ એ ત્રણેય અગ્નિઓના સર્વત્ર ઉપલબ્ધ થનાર પૃથ્વી, જળ અને તેજ આ ત્રણ મૂર્ત ભૂતોના ત્રિભુજના ત્રિધાત સર્વત્ર બ્રહ્મા, વિષ્ણુ અને શિવ ત્રણેય દેવતાઓના મહાન ઈશ્વર મહાદેવજી જ છે. મંત્રનું દ્વિતીય ચરણ છે સુગંધી પુષ્ટિવર્ધનમ. જેવી રીતે ફૂલોમાં ઉત્તમ ગંધ હોય છે એવી જ રીતે તે ભગવાન શિવ સંપૂર્ણ ભૂતોમાં ત્રણેય ગુણોમાં, સમસ્ત કૃત્યોમાં, ઇન્દ્રિયોમાં, અન્ય દેવોમાં અને ગણોમાં એમના પ્રકાશક ચારભૂત આત્મારૂપે વ્યાપ છે, એટલે સંગયુક્ત અને સંપૂર્ણ દેવતાના ઈશ્વર છે. હવે પુષ્ટિવર્ધનની વ્યાખ્યા કરીએ. ઉત્તમ વ્રતનું પાલન કરનાર હે દ્વિશ્રેષ્ઠ મહામુનિ નારદ, એ અંતરમય પુરુષ શિવથી પ્રકૃતિનું પોષણ થાય છે. મહત્વથી લઈને વિશેષ પર્યંત સંપૂર્ણ વિકલોની પુષ્ટિ થાય છે તથા મૂળ બ્રહ્માનું, વિષ્ણુનું, મુનિઓનું અને ઇન્દ્રિયો સહિત દેવતાનું પણ પોષણ થાય છે, એટલે જે એ જ પુષ્ટિવર્ધન છે. અર્થાત હે પ્રભુ, જેવી રીતે તરબૂચ પાકી જાય છે કે તરત લતા બંધનથી છૂટી જાય છે, એવી જ રીતે હું મૃત્યુરૂપ બંધનથી મુક્ત થઈ જાઉં, અમૃતપદથી પૃથક ન થાઉં. હે રુદ્રદેવ, અમૃત સ્વરૂપ છે. જે પુણ્યકર્મથી, તપસ્યાથી, સ્વાધ્યાયથી, યોગથી અથવા ધ્યાનથી એમની આરાધના કરે છે એના નિત્ય જીવન પ્રાપ્ત થાય છે. આ સત્યના પ્રભાવથી ભગવાન શિવ સ્વયં જ પોતાના ભક્તોને મૃત્યુના સૂક્ષ્મ બંધનથી મુક્ત કરી દે છે, કેમ કે ભગવાન જ બંધનને મોક્ષ આપનાર છે. ઠીક એવી રીતે જેવી રીતે પૂર્વ અર્થાત કાકડીનો વેલો પોતાના ફળને જાતે જ લતાના બંધનમાં બાંધી રાખે છે અને પાકી જાય ત્યારે સહજ એને બંધનથી મુક્ત કરી દે છે. આ અમૃત સંજીવની મંત્ર છે. મારા મતે સર્વોચ્ચ છે. તમે પ્રેમપૂર્વક નિયમથી ભગવાન શિવનું સ્મરણ કરતાં કરતાં આ મંત્રનો જપ કરો. જપ અને હવન પછી આનાથી જ અભિમંત્રિત કરેલા જળ દિવસે અને રાતે પીઓ. તથા શિવ વિગ્રહ સમીપે બેસીને એમનું જ ધ્યાન કરતા રહો. આથી ક્યાંય પણ ભય રહેતો નથી. ન્યાસ વગેરે સર્વે કાર્ય કરીને વિધિવત ભગવાન શિવની પૂજા કરો. આ બધું કરીને શાંતિભાવથી બેસીને ભક્ત ભગવાન શંકરનું ધ્યાન કરવું જોઈએ. જે પોતાના એક કર્મ કળોમાં રાખેલા બે કળશોથી જળ કાઢીને એનાથી ઉપરવાળા હાથ દ્વારા મસ્તકને સિંચે છે. અન્ય બે હાથોમાં ઘોડા લઈને એમને પોતાના ખોળામાં રાખે છે અને બાકીના બે હાથમાં રુદ્રાક્ષને મુખ મૃગ મુદ્રા ધારણ કરે છે. કમળના આસન પર બે હાથમાં રુદ્રાક્ષને મુખ મુદ્રા ધારણ કરે છે. કમળના આસન પર બેઠા છે એ ભગવાન મૃત્યુંજયનું જેમની સાથે ગિરિરાજ નંદિની ઉમા પણ બિરાજમાન છે, હું ભજન કરું છું.
બ્રહ્માજી કહે છે, હે તાત મુનિશ્રેષ્ઠ, દધીચને આ પ્રકારે ઉપદેશ આપીને શુક્રાચાર્ય ભગવાન શંકરનું સ્મરણ કરતાં કરતાં પોતાના સ્થાન પાછા ગયા. એમની એ વાત સાંભળીને મહામુનિ દધીચ બહુ પ્રેમથી શિવજીનું સ્મરણ કરતાં કરતાં તપસ્યા માટે વનમાં ગયા. ત્યાં જઈને એમણે વિધિપૂર્વક મહામૃત્યુંજય મંત્રનું જપ અને પ્રેમપૂર્વક ભગવાન શિવનું ચિંતન કરતાં કરતાં તપસ્યાનો આરંભ કર્યો. દીર્ઘકાળ સુધી મંત્રોનો જપ અને તપસ્યા દ્વારા ભગવાન શંકરની આરાધના કરીને દધીચે મહામૃત્યુંજય શિવને સંતુષ્ટ કર્યા. હે મહામુનિ, એ જપથી પ્રસન્નચિત્ત થયેલા ભક્તવત્સલ ભગવાન શિવ દધીચના પ્રેમવશ એમની સામે પ્રગટ થઈ ગયા. પોતાના પ્રભુ શંભુનું સાક્ષાત દર્શન કરીને મુનીશ્વર દધીચ બહુ પ્રસન્ન થઈ એમણે વિધિપૂર્વક પ્રણામ કરીને બંને હાથ જોડીને ભક્તિભાવથી શંકરનું સ્તવન કર્યું. હે તાત, હે મુનિ, તદંતર મુનિના પ્રેમથી પ્રસન્ન થયેલા શિવે અવનકુમાર દધીચને કહ્યું, તમે વરદાન માગો. ભગવાન શિવનું આ વચન સાંભળીને ભક્તિ જોડી દધીચ હાથ જોડીને નતમસ્તક થઈને ભક્ત શંકરને કહેવા લાગ્યા. દધીચે કહ્યું, હે દેવ મહાદેવ, મને ત્રણ વરદાન આપો. મારા હાડકાં વજ્ર થઈ જાય, કોઈ પણ મારો વધ ન કરી શકે અને હું સર્વત્ર અધીન રહું, ક્યારે મારામાં દીનતા ન આવે. દધીચનું આ વચન સાંભળીને પ્રસન્ન થયેલા પરમેશ્વર શિવે તથાસ્તુ કહીને એમને ત્રણેય વરદાન આપી દીધા. શિવજી પાસે ત્રણ વરદાન મેળવીને વરદ વેદમાર્ગમાં પ્રતિષ્ઠિત મહામુનિ દધીચ આનંદમગ્ન થઈ ગયા અને શીઘ્ર જ રાજા ક્ષુના સ્થાને ગયા. મહાદેવજી પાસે અવધ્યતામય અગ્નિથી અધીનતા મેળવીને દધીચે રાજેન્દ્ર ક્ષુના માથા પર લાત મારી. પછી તો રાજા ધ્રુવે ક્ષુએ પણ ક્રોધ કરીને દધીચ પર વજ્રથી પ્રહાર કર્યો. તે ભગવાન વિષ્ણુના ગૌરવથી અધિક ગર્વથી ભરેલા હતા, પરંતુ ક્ષુનું ચલાવેલું એ વ્રજ પરમેશ્વર શિવના પ્રભાવથી મહાત્મા દધીચના ન્યાસ ન કરી શક્યું. આનાથી બ્રહ્મકુમાર ક્ષુને ખૂબ વિસ્મય થયો. મુનીશ્વર દધીચની અવધ્યા, દંતિના અને વ્રજથી પર ચઢ્યા તેઓ પ્રબળ જોઈને બ્રહ્મકુમાર ક્ષુના મનમાં આશ્ચર્ય થયું. એમણે શીઘ્ર જ વનમાં જઈને ઇન્દ્રના નાના ભાઈ મુકુંદની આરાધના શરૂ કરી. તે શરણાગત પાલક નરેશ મૃત્યુંજય દધીચથી પરાજિત થઈ ગયેલા હતા. ક્ષુની પૂજાથી ગરુડધ્વજ ભગવાન મધુસૂદન બહુ સંતુષ્ટ થયા. એમણે રાજાને દિવ્યદ્રષ્ટિ પ્રદાન કરી. એ દિવ્યદ્રષ્ટિથી જનાર્દન દેવનું દર્શન કરીને એ ગરુડધ્વજ ક્ષુને પ્રણામ કર્યા અને પ્રિયવચનો દ્વારા એમની સ્તુતિ કરી. આ રીતે દેવેશ્વર વગેરેથી પ્રસન્નતા અજય ઈશ્વર શ્રી નારાયણ દેવનું પૂજન અને સ્તવન કરીને રાજાએ ભક્તિભાવથી એમની સામે જોઈને જતા ચરણોમાં મસ્તક રાખીને પ્રણામ કર્યા પછી એમણે પોતાના અભિપ્રાય સૂચિત કર્યો. રાજા બોલ્યા, હે ભગવાન, દધીચ નામથી પ્રસિદ્ધ એક બ્રાહ્મણ છે જે ધર્મના જ્ઞાતા છે. એમના હૃદયમાં વિનયનો ભાવ છે. એ પહેલાં મારા મિત્ર હતા. એ દિવસોમાં રોગ શોકથી રહિત મૃત્યુંજય મહાદેવજીની આરાધના કરીને એ જ કલ્યાણકારી શિવના પ્રભાવથી સમસ્ત અસ્ત્ર શસ્ત્રો દ્વારા સદાને માટે અવધ્ય થઈ ગયા છે. એક દિવસે મહાતપસ્વી દધીચે ભરી સભામાં આવીને પોતાના ડાબા પગથી મારા મસ્તક પર બહુ વેગથી અવહેલનાપૂર્વક પ્રહાર કર્યો અને બહુ ગર્વથી કહ્યું, હું કોઈથી ડરતો નથી. હે હરે, હે મૃત્યુંજયથી ઉત્તમ વરદાન મેળવીને અનુપર્ણ ગભરાથી ગભરાઈ ગયા છે. બ્રહ્માજી કહે છે, હે નારદ, મહાત્મા દધીચની હત્યાના સમાચાર જાણીને શ્રી હરિએ મહાદેવજીના અતુલિત પ્રભાવનું સ્મરણ કર્યું. પછી તે બ્રહ્મપુત્ર રાજા ક્ષુને કહેવા લાગ્યા, હે રાજેન્દ્ર, બ્રાહ્મણને ક્યાંય થોડો પણ ભય નથી. હે ભૂપતે, વિશેષ રુદ્ર ભક્તો માટે તો ભય નામથી કોઈ વસ્તુ છે જ નહીં. જો હું તમારા તરફથી કશું કરું તો બ્રાહ્મણ દધીચને દુઃખ થશે અને મારા જેવા દેવતા માટે શાપનું કારણ બની જશે. હે રાજેન્દ્ર, દધીચના શાપથી દક્ષિણા યજ્ઞમાં સુરેશ્વર શિવથી મારો પરાજય થશે અને ફરી મારું ઉત્થાન પણ થશે. હે મહારાજ, એટલા માટે હું તમારી સાથે રહીને કશું કરવા ચાહતો નથી. હું એકલો જ તમારે માટે દધીચને જીતવાનો પ્રયત્ન કરીશ. ભગવાન વિષ્ણુના વચન સાંભળીને ક્ષુવ બોલ્યા, બહુ સારું, એવું થયું. આવું આવું વચન કહીને તે કાર્ય માટે મનમાં ને મનમાં ઉત્સુક થઈ પ્રસન્નતાપૂર્વક ત્યાં જ રહી પડ્યા. ભાગ છપ્પન પૂરો.